નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું દશામાં કોણ છે અને તેમનો પ્રાગટ્ય કેવી રીતે થયો, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. દર વર્ષે શ્રાવણ આવે એટલે લાખો ભક્તો પગપાળા યાત્રા કરે છે, હાથમાં કાંઠા, મોંમાં ભજન. પણ તમે ક્યારેય વિચારીને જોયું છે કે દશામાં કોણ છે, કેમ ઊંટ પર બેસે છે અને આ યાત્રા શા માટે થાય છે? આજના વિડીયો એ આસ્થા પાછળનો ઇતિહાસ અને લોકદેવી પાછળ છુપાયેલી સાચી વાર્તા, અને એ શરૂઆત થાય છે મીનાવાડા ધામથી. તો દશામાં એ બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલ દીકરી છે. તે મીનાવાડા ધામમાં તેમનું પ્રાગટ્ય થયું હતું. દશામાની પ્રાગટ્ય ક્યાંથી થયું? દશામાં દશામા માતાની પ્રાગટ્ય સ્થળી છે મીનાવાડા ગામ, જે ધંધુકા તાલુકા, દાહોદ જિલ્લામાં, ગુજરાતમાં આવેલ છે. ચિંતિત, દુઃખી અને દુઃખમય સમાજમાં જ્યાં લોકો અંધશ્રદ્ધા અને દુઃખના બોજ હેઠળ જીવી રહ્યા હતા, ત્યાં જેમને એક શક્તિશાળી સ્ત્રી, જેના ચમત્કારો, દયાભાવ અને સાહસથી લોકોની જીવનશૈલી બદલાઈ જાય છે. લોકો માનવા લાગે છે કે એક સ્ત્રી દેવત્વનું સ્વરૂપ છે. અને એ રીતે દશામાં એક લોકદેવી બની. દશામાં ઊંટ પર કેમ સવાર હોય છે? તેના પાછળનું શું રહસ્ય છે કે તર્ક છે તે જાણીએ. બાકી દેવી દેવતાઓના વાહન હોય છે સિંહ, વાઘ, હંસ, પણ દશામાનું વાહન છે ઊંટ. શા માટે? ઊંટ એ ધીરજ, સંયમ અને શક્તિનું પ્રતીક છે. એ જ સંદેશ દશામાં આપે છે, જિંદગીમાં દુઃખ તો આવશે, પણ તમે ઊંટ જેવા થાઓ અને મજબૂત અને સ્થિર રહો. તે રણમાં પણ કેટલાય દિવસો સુધી પાણી પીધા વગર રહી શકે છે. દશામાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પ્રખ્યાત છે. દશામાના વ્રત શ્રાવણ મહિનાથી લેવામાં આવે છે, દિવાસાના દિવસથી, અને તે દસ દિવસ માટે ચાલે છે. તો બોલો જય દશામાં. આગળ આપણે જાણીએ મીનાવાડા ધામથી ભરાતી યાત્રા વિશે જાણીએ. દર વર્ષે શ્રાવણ મહિનામાં લાખો ભક્તો MinavadaDham તરફ પગયાત્રા કરે છે. હાથમાં કાંઠા, માથે માટલા અને મનમાં શ્રદ્ધા લઈને દશામા માતાને ધરાવે છે. પણ આ યાત્રા માત્ર ધાર્મિક યાત્રા નથી, એ માનવીય શક્તિ, સમર્પણ અને આશાનું પ્રતીક બની જાય છે. હજારો લોકો પોતાનું દુઃખ પાણીમાં છોડે છે અને કહે છે, દશામા, મારું બોજ હવે તારા તારું છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને સમકાલીન અર્થ વિશે જાણીએ. જો આપણે વૈજ્ઞાનિક રીતે વિચારીએ, દશામાં માત્ર પૂજાની મૂર્તિ નથી.
એ છે સમાજમાં સ્થિરતા લાવવાની લોકશક્તિ. જ્યારે સ્ત્રીનો અવાજ ન હતો, ત્યાં દશામાએ દુઃખ સામે અવાજ ઉઠાવ્યો. જ્યારે ભય, રોગ અને અંધકાર હતો, ત્યાં Dashama પ્રકાશ બની. Dashama એ છે શક્તિ, સ્ત્રી શક્તિનું જીવંત પ્રતીક. તો હવે સ્પષ્ટ છે કે Dashama માત્ર ભક્તિ નહીં, પણ એ સંસ્કૃતિ છે. એ છે એક સ્ત્રી, જે સમાજ માટે દેવી બની. એની યાત્રા MinavadaDhamથી શરૂ થાય છે અને આજે ભક્તોના દિલ સુધી પહોંચે છે. જો તમને આ માહિતી ગમી હોય તો કોમેન્ટ કરજો. કોમેન્ટમાં જય Dashama લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.